ભાવનગર યુનિવર્સિટીમાં બીકોમ સેમ ફોર અને એલએલબી સેમ ટુના પરિણામને લઈને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા યુનિવર્સિટીના કુલપતિને આવેદનપત્ર આપીને માંગ કરવામાં આવી હતી. ભાવનગર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા બીકોમ સેલ ફોર અને એલએલબી સેમ ટુના કેટલાક છ બરડા હોવાને કારણે પુરવણી ફરીથી ચકાસવામાં આવે તેવી માંગ કરાઈ છે. જો કે યોગ્ય પરિણામ નહીં હોવાને પગલે એબીવીપી એ માંગ કરી છે અને જો સાત દિવસમાં ઉકેલ નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી.
ની માટે જ યુનિવર્સિટી છે અને વિદ્યાર્થીના જે જે પ્રશ્ન હોય એ બધા સોલ્વ કરવા માટે યુનિવર્સિટી હર હંમેશા પ્રયત્ન જ કરતી હોય છે. માનનીય કુલપતિ સાહેબ આજે ઉપસ્થિત નથી, કાં એના હોસ્પિટલના કામે ગયા છે. મેં બે ત્રણ વાર રિંગ કરીને વાત કરી છે. મને એણે કીધું કે તમારું જે એમના આવેદનપત્ર હોય એ લઈ લો, આપણે સો ટકા એનો પ્રશ્ન સોલ્વ કરી દઈશું. અને કે ચાર વાગે સાડા ચાર વાગે સાહેબ પાછા પરત આવવાના છે અને કાં તમે ત્યારે આવી શકશો. પણ હું તમારી તમને હું ખાતરી આપું છું કે સાહેબને મારા વાત પ્રમાણે છે એ તમારે જે કાંઈ પ્રશ્ન હશે એ લગભગ હું તમારા જે પ્રશ્ન નિરાકરણ.
અત્યારે હાલમાં ટૂંક સમય હમણાં ગયા સમયમાં બીકોમ સેમ ફોર અને એલએલબી સેમ ટુ નું હમણાં હાલમાં પરિણામ આવ્યું છે. તે તેમાં એવું ધ્યાનમાં આવ્યું છે કે જે હોનર વિદ્યાર્થી હોય, જેને લખીને આવ્યા હોય પેપર, તેને પણ ઓછા માર્ક્સમાં આપવામાં આવ્યા છે. તો આ શું, એટલે આ યુનિવર્સિટી પેપર સરખી રીતે ચેક નથી કરતી કે વિષય શું છે એના માટે? અને આ દર વખતેનો વિષય છે. આ ઓછામાં ઓછા છેલ્લા પાંચ વર્ષથી યુનિવર્સિટીમાં આના પ્રશ્ન હાલે છે. એટલે આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ યુનિવર્સિટીમાં એ રજૂઆત કરવા આવી છે કે જલ્દથી જલ્દ આનો નિર્ણય આવે અને આની સરખી પ્રક્રિયા, ચેકિંગ પ્રક્રિયા સરખી કરવામાં આવે એ. અને જો આ સાત દિવસમાં આનો નિર્ણય નહીં આવે તો અમે ઉગ્રથી ઉગ્ર રજૂઆત આંદોલન કરશું. તેની સમગ્ર જવાબદારી યુનિવર્સિટી તંત્રની.